પ્રેમી દ્વારા પ્રેમિકા પર હુમલાનો મામલો. પ્રેમિકાનું સારવાર દરમિયાન નિપજ્યું મોત. મૃતક પ્રેમી સામે નોંધાશે હત્યાની ફરિયાદ. પાસોદરા વિસ્તારમાં બન્યો હતો બનાવ. પ્રેમિકાને ચપ્પુ મારી સળગાવવાનો કર્યો હતો પ્રયાસ. પ્રેમી પોતાના ઉપર પેટ્રોલ છાંટી સળગી ગયો હતો. પ્રેમિકાએ અન્યત્ર સગાઈ કરી લેતા પ્રેમીનું આત્મઘાતી પગલું. ડિલિવરી માટે આવેલી મોટી બહેને પ્રતિકાર કરતા નાની બહેનનો જીવ બચી ગયો. એક મહિનાની લાંબી સારવાર બાદ યુવતીનું નિપજ્યું મોત. હત્યારા પ્રેમી અંકિતનું એક જ દિવસ નિપજ્યું હતું મોત.
આપનું નામ અને શું ઘટના બની?
મારું નામ શૈલેષ ગીરી. ઘટના તો અમારે ઘરે આ છોકરો આવીને છોકરીને ધમકાવતો હતો ને એવું હતું કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે, નકર મારી નાખીશ, નકર હું મરી જઈશ, તારા મા બાપને મારી નાખીશ, એ રીતની ધમકી આપતો એમ.
કઈ તારીખની ઘટના છે? આખી ઘટના જણાવો, આખી ઘટના શું?
ઘટના 19 તારીખની ગયા મહિનાની. અમે તો ઘરેથી કામે નીકળી ગયા હતા. મને બાજુવાળાનો ફોન આવ્યો, બાબુ તમારે ત્યાં ધુવાડા નીકળે, આ રીતનો બનાવ બન્યો એમ. અમે એ કોઈને ખબર નહોતી કે શું થયું છે.
શું બનાવ થયો, શું થયું?
આવીને જોયું ત્યાં છોકરી પોતે મરી ગયેલો હતો ને છોકરીને શરીર લાગી ગયેલી હતી, ઘા મારી દીધો હતો અને છોકરી સળગેલી હતી. એ પછી હોસ્પિટલ દાખલ નીકળી ગયા હતા. પછી પાછળ અમે આવ્યા દવાખાને.
જે તમારી મોટી છોકરીએ જોયું હતું એણે શું કીધું?
ભાઈ કે એ આવ્યો ને ખખડાવ્યું એટલે દરવાજો ખોલ્યો તો અંદર ઘરી ગયો, છરી લઈને છરી બતાવીને પેટ્રોલ છાંટીને સળગાવી કે ભાઈ તું મારી સાથે લગ્ન કરી લે એમ, નકર મારી નાખીશ. એ રીતની ઘટના હતી.
અગાઉ ક્યારે એને આવું કહ્યું હતું ખરું છોકરાએ?
મેં અગાઉ તે પહેલાં કંઈક કીધું છે કે તું મારી સાથે લગ્ન કરી લે. મેં એના પપ્પાને વાત કરી હતી, ફોન કરેલો કે ભાઈ આ તમારો છોકરો આ રીતનો કહે છે, કે એના પપ્પા કે હું ભાઈ એને સમજાવીને તેડાવી લઈશ અહીંયા એમ.